કે એક રાજા ને એનો મંત્રી રથ ઉપર સવાર થઈને બે જંગલમાં વિચરણ કરતા હતા. એવામાં જંગલમાં એનો રથ જાતો હતો, એ રથનું પૈડું એ ખાડામાં ખૂંચી ગયું. રાજાને મંત્રી એ રથનું પૈડું બહાર કાઢવા માટે મહેનત કરતા હતા. એવામાં એ રાજાનો પગનો અંગૂઠો હતો, એની ઉપર રથનું પૈડું ફરી ગયું, પગનો અંગૂઠો કપાઈ ગયો. હવે મંત્રી હતો, એનો સ્વભાવ હતો કે દરેક સ્થિતિમાં એ એવું કહેતો કે આમાં ભગવાનનો ઉપકાર, ભગવાન જે કરે એ ભલા માટે. ગાંઠ વાળી લેવી કે ભગવાન જે કરે. તમે આ વાત પ્રસિદ્ધ વાત છે, કદાચ સાંભળી હશે, પણ બહુ સમજવા જેવું આ દ્રષ્ટાંત છે કે એક રાજા ને એનો મંત્રી રથ ઉપર સવાર થઈને બે જંગલમાં વિચરણ કરતા હતા. એવામાં જંગલમાં એનો રથ જાતો હતો, એ રથનું પૈડું એ ખાડામાં ખૂંચી ગયું. રાજાને મંત્રી એ રથનું પૈડું બહાર કાઢવા માટે મહેનત કરતા હતા. એવામાં એ રાજાનો પગનો અંગૂઠો હતો, એની ઉપર રથનું પૈડું ફરી ગયું, પગનો અંગૂઠો કપાઈ ગયો. હવે મંત્રી હતો, એનો સ્વભાવ હતો કે દરેક સ્થિતિમાં એ એવું કહેતો કે આમાં ભગવાનનો ઉપકાર, ભગવાન જે કરે એ ભલા માટે. આના પગનો અંગૂઠો કપાણો તો મંત્રીએ કીધું, મારા ચિંતા ન કરો, ભગવાન જે કરે એ ભલા માટે, સારા માટે કરે. રાજાને ગુસ્સો આવ્યો. એણે કીધું કે હું તને પગાર આપું, નોકરીએ રાખું અને મારો પગનો અંગૂઠો કપાણો, તું કે ભગવાન ભલા માટે કરે, સારા માટે કરે, તારા જેવાને રખાય જ નહીં. ગુસ્સો આવ્યો એટલે જે ખાડો હતો ને એમાં મંત્રીને ફેંકી દીધો, નાખી દીધો અને કીધું કે હવે તારા જેવો માણસ જોઈએ જ નહીં. ગુસ્સામાં રથ લઈને નીકળી ગયા. એ બાજુ જંગલમાં આદિવાસી લોકો, અને આદિવાસીઓનો જે રાજા હતો એણે માનતા કરેલી કે અમારે ત્યાં દીકરો થાય તો અમે નરબલી ચડાવશું. એટલે એણે એના સૈનિકોને આજ્ઞા કરી. એટલે ઓલા જંગલી માણસો હતા, હાથમાં ભાલા, ત્રિશુલ ને બધું લઈને નીકળી પડ્યા. એવામાં રાજાને જોઈ તો બધાએ ઘેરી લીધો રાજાને, રાજાને પકડી લીધો. રાજા કે ક્યાં? તો કે બલી ચડવાની છે. અને એ રાજાને લઈ ગયા જંગલી જે રાજા હતો, આદિવાસીનો જે રાજા હતો એની પાસે. એણે કીધું કે હવે માતાજીના મંદિરે લઈ લ્યો. બાંધીને મંદિરે લઈ ગયા. એના પૂજારી હતા અને એના પૂજારીને કીધું કે આનું આનું બધું ચેકઅપ કરો, બરોબર છે ને બલિ માટે? તો એના જે પૂજારી હતા એને આખું જોયું તો કીધું, મહારાજ આ બલિ માટે નહીં ચાલે. કેમ? તો કે માતાજીને બલિ ચડે ને તો સર્વાંગ એના બધા અંગ આખા હોવા જોઈએ, આનો પગનો અંગૂઠો કપાયેલો છે, તો માતાજી આની બલિ ન સ્વીકારે. તો કીધું તો શું કરીએ? તો કે આને છોડી મૂકો. એટલે એ રાજાને છોડી મૂકવામાં આવ્યો. શું કામ? પગનો અંગૂઠો કપાયેલો હતો.
હવે રાજાને એમ થયું કે આ તો બહુ સાચી વાત હતી મંત્રીની, કેમ કે પગનો અંગૂઠો કપાણો ન હોત તો અત્યારે માથું કપાણું, ભગવાને બચાવી લીધા. અને એવા મંત્રીને મેં ખાડામાં નાખી દીધો, એની જઈને માફી માંગી. એટલે રથ લઈને રાજા ફરી પાછો જે મંત્રી ખાડામાં બેઠો બેઠો ભગવાનનું નામ લેતો હતો એની પાસે આવી હાથ આપ્યો, બહાર કાઢ્યો અને કીધું ભાઈ મને માફ કરી દેજે. તો કે કેમ? તો તું જે કહેતો તો એ સાચું, ભગવાન જે પણ કરે એ સારા માટે કરે. તું બોલ્યો મને બહુ આકરું લાગ્યું કે મારો પગનો અંગૂઠો કપાણું, તું એમ કે છે સારા માટે, પણ હવે સમજાઈ ગયું કેમ કે પગનો અંગૂઠો ન કપાણું હોત તો હવે મારું માથું કપાઈ ગયું હોત, પણ માફ કરજે, તારા જેવા ભક્તને સજ્જનને મેં ખાડામાં નાખ્યો. તો મંત્રીએ જવાબ આપ્યો કે એમાં પણ ભગવાન જે કરે એ સારા માટે કરે. મહારાજ તમે મને ખાડામાં ન નાખ્યો હોત તો તમારો તો અંગૂઠો નહોતો, હું તો આખો હતો, તમે બચી જાત પણ હું ક્યાં જાત? પણ ભગવાન એવા દયાળુ છે, એણે તમને પણ બચાવ્યા અને એમણે મને પણ બચાવ્યો છે. તો આ ભગવાનની કૃપા છે.